જય માતાજી બધાને, નવા વ્લોગમાં સ્વાગત છે. ચેનલ ઉપર નવા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારમાં આમ કામ કરે મારા મમ્મીની ને આપણે જવાનું છે દૂધ ભરવા.
મેં તો દૂધ ભરીને આવ્યા છે ને અમારે આજે રજા છે ને જમવા બેસી જશે મારા મમ્મીની. શું છે મમ્મી જમવું? દૂધ શાક છે. હવે જમી લઈ. હવે જમી લીધું છે ને હંધાઈ ખેતરમાં અહીંયા જશે. ખેતરમાં હુંડાઈ જાય અમને ન ખબર, હમણાં જઈને દેખાડી. કેમ કે અમારે આ પાડીઓને પાવાને, પાડીઓને ભેંને પાઈ લઈ, પછી ખેતરમાં જાય. તો પાડીઓને ભેહુંને પાઈ લીધી છે, નીણે નાખી દીધી. ને અમે હવે અમારે જવાની ખેતરમાં કામ કરવા. શું કામ કરે એ તમને હમણાં દેખાડી. જો અમે ખેતરમાં આવી જશે, જો અહીંયા વાલોળે આવી ગઈ વેલામાં. ને અમે ખેતરમાં આવી જશે. ને આ તો મગની ઓલ છે એ વાઢવાની વસાળ વાઢી નાખી.
હાર્દિકભાઈ જો
હલ્લા રે.
પુષ્પા આવી કે સાલા ઝુકેગા નહીં.
ઈ એક ભાગમાં વાઢી નાખ્યા છે ને બીજા એક ભાગમાં બાકી છે, એ વાઢેલા. આમાં વાઢી નાખ્યા જાય છે બીજા ભાગમાં વાઢવાને. આને શું કહેવાય કમેન્ટમાં જરીક કહેજો, અને નામ આવડતું હોય તો કહેજો ભાઈ. આમાં વાઢવાની, એમાં ગૌતમભાઈની વાઢે છે, વાઢી નાખી. વાહે રહી જશે, એ હંધાઈ આગળ નીકળી જશે. આમ જો પગ વઢાઈ જશે ને હવે આવે મારે ઘેરે. અમે ઘેરે આવી જશે ને હવે બને નીકળશે સા પીવાનો છે. એમાં ગૌતમભાઈ પીવે, સા પી લે. એ તો સા પી લીધો છે ને હવે આવે મારે મગ બે વાઢાઈ. ગૌતમભાઈ તો ગાંહડી બાંધે છે તો મારા મમ્મીની ગાંહડી ચડાવે, બાંધી દીધી છે. ગૌતમભાઈ પારો કાહે કે
સારું નહીં, હા હળવા છે. આગળ ઓલા હેઠે ઘા કરીને વિયાવાના છે.
એ નાખવા જાય છે ગાંહડી ને ગાંહડી ભરવાની તો લીન જાય છે. તો વેવતા મગને એવું વીએવા છે, એને બપોર થઈ જાય છે જમવા. બપોરનું જમી લીધું છે ને અમે જો ભેગા કરવા આવી ગયા છે. ગા મમ્મી એને ભેગી કરી લી, ભરી લીધી છે, અમે ભેગા કરી લઈએ. અહીં પાથરી દીધી છે. ભેગા એક ભાગમાં વેવી નાખ્યા છે ને હવે આ બીજા ભાગમાં વેવાને આમાં આમાં વેવાઈ ગયા. ગૌતમભાઈ તો જાય છે.
ગાંહડી લેતા ન આવડે ને ગાંહડી ને હવા દેણા થાય જો આમ.
લેતા આવડે છે, ઓ દેખાતું નહોતું ને એટલે આમ કરી છે. એટલે ગાંહડી હતી.
વેવી નાખ્યા છે હંધાઈ મગ, એટલે મગ શા છે વેવાઈ ગયા હંધાઈમાં. આમાં હતા ઈ રતનભાઈ તો અત્યારે ભીં દોવે છે, જરા ભીં દોવે. અત્યારે મારા ગતનભાઈ દોવે, સવારમાં મમ્મી દોવે. ટીવીની સિગ્નલ મેળવતા બે દીથાને કે આજ મળી ગયું છે, તેમાં ગતનભાઈ ટીવી એમાં બેસી જશે ઈ. જમવામાં શું છે મમ્મી?
અડદની દાળ, ભાજી, પાપડ.
જો હવે અમે જમી લઈ. જમી લીધું છે અને વીડિયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ કાલ નવો બ્લોગ. ત્યાં સુધી બધાને જય માતા, બાય.